નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. લોકસભાની પાંચસો તેતાલીસ સીટમાંથી પાંચસો બેતાલીસ સીટ માટે મતગણતરી ચાલી રહી છે, પરંતુ ભાજપ બહુમતીથી દૂર દેખાઈ રહી છે. લોકસભાની પાંચસો તેતાલીસમાંથી પાંચસો બેતાલીસ બેઠકો પર મતગણતરી ચાલી રહી છે, તો વલણોમાં ભાજપ બહુમતીથી દૂર છે. તેમને બત્રીસથી વધુ બેઠકોનું નુકસાન જોવા મળી રહ્યું છે. બે હજાર ઓગણીસમાં પાર્ટીને ત્રણસો ત્રણ સીટો મળી હતી. જો કે એનડીએની સરકાર બનશે તેવું તો લાગી રહ્યું છે. વલણોમાં એનડીએ બસો સત્તાણું બેઠકો ઉપર આગળ છે અને ઇન્ડિયા બસો અઠ્યાવીસ બેઠકો ઉપર આગળ ચાલી રહ્યું છે. વલણોની જો વાત કરીએ તો ઉત્તર પ્રદેશ, બિહાર અને પશ્ચિમ બંગાળમાં એનડીએને નુકસાન દર્શાવે છે. લખનૌના રામબાઈ વિસ્તારમાં મતગણતરી કેન્દ્રમાં ભાજપ અને સપાના કાર્યકરો એકબીજા સાથે બાખડ્યા હતા. તો ચૂંટણી પંચની વેબસાઇટ મુજબ બપોરે એક વાગ્યા સુધી ભાજપને બસો એકતાલીસ, કોંગ્રેસને ચોરાણું, એસપીને છત્રીસ અને ટીએમસીને એકત્રીસ, તો ડીએમકેને એકવીસ, ટીડીપીને સોળ, જેડીયુને પંદર, શિવસેનાને નવ, એનસીપી શરદ પવારને સાત જેટલી, આરજેડીને ચાર બેઠકો મળે તેમ લાગી રહ્યું હતું. તો લોક જનશક્તિ પાર્ટી રામવિલાસને પાંચ બેઠકો, તો શિવસેના શિંદે ગ્રુપને સાત બેઠકો મળી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસી સીટ જીતી લીધી છે. જો કે ત્રણ વખતમાં આ તેની સૌથી નાની જીત છે. પીએમ મોદીએ કોંગ્રેસના અજય રાયને એક પોઈન્ટ પાંચ લાખથી વધુ મતથી હરાવ્યા છે. ઉત્તર પ્રદેશની ફૈઝાબાદ બેઠક ઉપરથી ભાજપ હારી ગયું છે. અહીંથી ઉમેદવાર લલ્લુ સિંહ સપાના ઉમેદવાર અવધેશ પ્રસાદ રાવત સામે ચાલીસ હજાર મતોથી હારી ગયા છે. તો ભાજપના ઉમેદવાર સાંસદ શંકર લાલવાણીને બાર લાખથી વધુ મત મળ્યા છે. ગત વખતે દસ પોઈન્ટ અડસઠ લાખ મત મળ્યા હતા, એટલે કે ભાજપે તેમનો અગાઉનો રેકોર્ડ તોડી નાખ્યો છે. બીજું જીતનો ગાળો, તેમણે દેશની સૌથી મોટી જીત હાંસલ કરી છે. જીતનું માર્જિન દસ લાખ આઠ હજાર સિત્યોતેર થઈ ગયું છે. આ પહેલાં બે હજાર ઓગણીસમાં સૌથી મોટી ગુજરાતની નવસાર બેઠકના નામે હતી. ત્યાં નવસાર બેઠક ઉપરથી ભાજપના સી આર પાટીલ છ પોઈન્ટ નેવું લાખ મતોથી જીત્યા હતા. તો ત્રીજું નોટાનું છે, જેને દેશમાં પ્રથમ વખત બે લાખ અઢાર હજારથી વધુ વોટ મળ્યા છે. અત્યાર સુધી આ રેકોર્ડ બિહારની ગોપાલગંજ સીટના નામે હતો. તેમને બે હજાર ઓગણીસમાં દેશમાં સૌથી વધુ એકાવન હજાર છસો વોટ મળ્યા હતા. બહુમતથી પાછળ રહેલી ભાજપને આ વખતે સરકાર બનાવવા માટે ડીટીપીના ચંદ્રબાબુ નાયડુ અને જેડીયુના નીતિશ કુમારનું સમર્થન છે. તો ભાજપ લગભગ બસો ચાલીસ સીટો જીતી શકે છે, જ્યારે જેડીયુ ચૌદ સીટો ઉપર અને ટીડીપી સોળ સીટો ઉપર આગળ છે.